Akashvaniનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય પશુમાં થતા ચયાપચનના રોગ અને નિયંત્રણ પર આધારિત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો અને પશુપાલક ભાઈઓ. મિત્રો, કૃષિ માહિતી અંતર્ગત આપણે પશુપાલક ભાઈઓને ઉપયોગી થાય એવી માહિતી પણ આપતા હોઈએ છીએ, કારણ કે ખેતી અને પશુપાલન એકબીજા સાથે સંકળાયેલા છે. અત્યારના સંજોગોમાં પશુઓના, ગાય ભેંસના ખૂબ તબેલા જોવા મળે છે. એ વ્યવસાયિક ધોરણે પણ હોય છે અને ખેડૂતો પોતાની વાડીમાં પણ તબેલો પણ રાખે છે, અન્યથા ઘર પૂરતા 4થી 5 ઢોરા પણ રાખે છે. તો પશુઓમાં અનેક પ્રકારના રોગો આવતા હોય છે અને આ રોગોના કારણે દૂધ ઉત્પાદન પર તેની અસરો થતી હોય છે. આજે આપણે પશુમાં થતા ચયાપચયના રોગની વાત કરીશું. તો મિત્રો, ચયાપચયથી થતા રોગોમાં એક રોગ છે સુવાનો રોગ, એટલે કે દૂધિયો તાવ. આ રોગના લક્ષણની વાત કરીએ તો પશુ શરૂઆતમાં ઉગ્રતા બતાવે છે, ધનુર જેવા ચિહ્નો પણ બતાવે છે, માથા અને ગળાના સ્નાયુઓ ધ્રુજવા લાગતા હોય છે. ત્યારબાદ તણાવ, ખોરાક છોડી દેવો, પેટનું હલનચલન બંધ થવું, દૂધ બંધ થવું, જીભ બહાર આવી જવી, દાંત કચકચાડવા, પશુ છાતીના હાડકાના સહારે જમીન પર બેસી જાય છે, તેમજ માથું પાછળ રાખે છે કે જાણે પેટ તરફ નજર હોય. શરીરનું તાપમાન સામાન્ય કરતાં ઘણું નીચું જાય છે, પશુ ઊભું થઈ શકતું નથી, હૃદયના ધબકારા વધી જાય છે, નાડીના ધબકારા બંધ પડે છે. સારવાર વગરના પશુઓ ખેંચ કે તાણ અથવા શ્વાસોશ્વાસ બંધ થઈ જવાના કારણે મૃત્યુ પણ પામે છે. તો આવા સંજોગોમાં આ દુધિયા તાવના નિયંત્રણ માટે, તેની સારવાર માટે શું કરવું જોઈએ, તો તેની વાત કરીએ તો પશુ ચિકિત્સકને તુરંત બોલાવી પશુની સારવાર કરાવવી હિતાવહ છે. ત્યારબાદ પશુની બેસવાની જગ્યાએ ઘાસચારાની ગાદી બનાવી રાખવી અને અમુક કલાકે પડખા ફેરવવા જરૂરી બને છે. વિપરીત વાતાવરણમાં આર્થિક રીતે પરવડે તેવું પશુ આવાસ પૂરું પાડવું જરૂરી છે. હવે આવો જ એક ચયાપચયથી થતો બીજો રોગ છે કિટોસિસ, જેને એસિટોનેમિયા પણ કહે છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો પશુ ખોરાક ધીરે ધીરે ઓછો ખાય છે, દૂધ ઉત્પાદનમાં અને શારીરિક વજનમાં એકદમ ઘટાડો જોવા મળે છે, શ્વાસમાં એક અલગ પ્રકારની વાસ આવે છે. રોગ થયેલ પશુને લાળ પડવી, અસામાન્ય વાગોળ જડબા હલાવે છે. કિટોસિસમાં જે શ્વાસમાં એક પ્રકારની વાસ આવે છે એના કારણે ખેડૂતોએ પણ અત્યારના સંજોગોમાં માસ્ક પહેરીને પશુની સારવાર કરવી. મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે ખેડૂત પશુપાલન કરતો હોય ત્યારે ખેતીની અંદર લીલો ચારો, સૂકો ચારો એને ઉપલબ્ધ હોય છે, સારી રીતે પશુનું નિભાવ કરી શકે છે. પણ જ્યારે આવા રોગ આવતા હોય છે ત્યારે ઘણી વખત એ રોગ અસાધ્ય બની જતો હોય છે, પરંતુ જો તેમની સમયસર સારવાર કરવામાં આવે તો આ રોગને નાથી અને પશુને બચાવી શકાય છે અને દૂધ ઉત્પાદન જાળવી શકાય છે. કિટોસિસની સારવારની વાત કરીએ તો નજીકના પશુ ચિકિત્સકને તુરંત બોલાવી પશુની સારવાર કરાવી, પશુને ભૂખ્યું રાખવું નહીં તેમજ વધુ પડતું ખવડાવવું પણ નહીં. ઘણી વખત શું હોય છે કે ખેડૂતો ઘરનો ચારો હોવાના કારણે વધુ તંદુરસ્તી લાગે, જલ્દી સાજું પશુ થઈ જાય એટલે પોતાની સૂઝ પ્રમાણે ચરો ખવડાવી દેતા હોય છે અને જેના કારણે પશુને ક્યારેક આવા કેસની અંદર આફરો ચડે અને કિટોસિસ વધારે શરીરની અંદર પ્રસરી જાય છે, જેના કારણે પશુ વધારે માંદું પડે છે. તો આવું ન કરતા ભૂખ્યું પણ નહીં રાખવું અને વધુ પડતું પણ ન ખવડાવવું. વિયાણ બાદ દાણનું પ્રમાણ ધીરે ધીરે વધારવું. સામાન્ય રીતે દૂધ ઉત્પાદનની ક્ષમતાને ધ્યાને રાખીને તેનાથી થોડોક વધુ ખોરાક આપવો. પશુને દરરોજ થોડીક કસરત આપવી, જેમ કે પશુને એક જ ખીલે બાંધી ન રાખતા જો વાડીમાં પશુ હોય તો એને ખુલ્લું ચરિયાણમાં થોડીવાર મૂકવું અને સાંકળથી બાંધી રાખેલું હોય તો એને સાંકળ ખુલ્લી રાખી દેવી, તો એ રીતે હલનચલન પણ કરશે અને કસરત પણ થશે. વધુ દૂધ ઉત્પાદન આપતા પશુઓને ગર્ભાવસ્થા દરમિયાન સુપાચ્ય કાર્બોદિત પદાર્થો આપવા જરૂરી છે. હલકા પ્રકારનો ઘાસચારો અને વધુ પડતું પ્રોટીન આહારમાં ન આપ. તો આ રીતે કાળજી લેવાથી કિટોસિસને નિયંત્રણમાં લાવી શકાશે. ચયાપચયથી થતો આવો જ એક બીજો રોગ છે ગ્રાસ ટેટેની, એટલે કે લોહીમાં મેગ્નેશિયમની અલ્પ માત્રા. આ રોગના લક્ષણની વાત કરીએ તો પશુઓ ચેતાતંત્ર, માંસપેશીઓની ઉત્તેજના બતાવે છે. તીવ્ર પ્રમાણમાં હાઇપરસ્થેસિયા, શ્વાસ ચડવો, વારંવાર બરાડા પાડવા, ખેંચ આવી, આંખની હલનચલન, મોઢામાં ફીણ આવવું જેવા ચિહ્નો દેખાય છે. મર્યાદિત સમયમાં સારવાર આપવામાં ના આવે તો એકાદ કલાકમાં પશુ મૃત્યુ પણ પામે છે. તો આવા સંજોગોમાં તેની શું સારવાર કરવી? તો નિષ્ણાંત પશુ ચિકિત્સક પાસે સારવાર જલ્દીથી જલ્દી કરાવી. પશુ ચિકિત્સક જે રીતે કહે તે રીતે એનું નિરણ આપવું, તે રીતે એને પાણી પાવું અને તે જ રીતે એના સૂચન પ્રમાણે જ પશુને સારવાર આપવી અને તેની દવા કરાવી, તો પશુ જલ્દી આ રોગમાંથી બહાર આવશે. આવી રીતે ચયાપચયના રોગના લક્ષણો અને નિયંત્રણોની આપણે ધ્યાન રાખીશું તો જરૂરથી આપણા પશુને આપણે સમયસર બચાવી શકીશું અને જે દૂધ ઉત્પાદન છે તે ટકી રહેશે.
પશુમાં થતા ચયાપચનના રોગ અને નિયંત્રણ પર આધારિત કૃષિ માહિતી આપે હમણાં જ સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.